Bumper સ્ટોકમાં આજે ફોકસ કરીશું સુબ્રોસ પર. ગઈકાલે ડેઇલી ચાર્ટ પર બહુ મોટું બ્રેકઆઉટ, પ્લસ તમે આ સાપ્તાહિક ચાર્ટ જુઓ છો, સાપ્તાહિક ચાર્ટમાં એક કપ પેટર્ન પણ અહીંયાથી ખાસ બનતી જોવા મળી રહી છે વીકલી બેઝિસ પર અને તેનું બ્રેકઆઉટ ઓલરેડી નેકલાઇનને ઉપર આવી ચૂક્યું છે. આપણે અહીંયાથી પણ ખરીદી કરી શકીએ અને ઇનફેક્ટ ઘટાડે પણ ખરીદી કરી શકીએ. જો વ્યૂ લોંગ ટર્મનો હોય તો તમે ધ્યાન પર રાખી શકો છો. આ અન્ય ચાર્ટ્સ જે જે આગળ પછી યોમિક ડિસ્કસ કરશે, પણ મીનવાઇલ સુબ્રોસ બહુ જ ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર છે. હવે હું તમને થોડા ગ્રાફિક્સ આપું. આપણે ટેકનિકલી વાત કરી લીધી છે, ફંડામેન્ટલી વાત કરીએ. ઘટાડે ખરીદવું છે, કેમ કે થોડા સપોર્ટ નેકલાઇનને નજીક તમે આવો તો ત્યાં તમે ખરીદી કરી શકો. ડેટ ફ્રીને નજીક છે કંપની, ઓલમોસ્ટ ડેટ ફ્રી એવું કહી શકાય, લગભગ દેવામુક્ત કંપની છે અને હજુ પણ ડેટ ડેટ ફ્રી બનવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. પ્લસ ફંડામેન્ટલી જુઓ, પાંચ વર્ષનો કેગર નફાનો ગ્રોથ એમનો એકવીસ પોઈન્ટ પાંચ ટકાનો છે. આથી મેં સુબ્રોઝ આજે પસંદ કર્યો છે. ટાર્ગેટ સૌથી પહેલાં બને અહીંયાથી, already fifty two week high પર છે એટલે નવા લેવલ્સ બનશે ચૌદસોના, પણ થોડું ઘટાડે ખરીદો હજુ એક વખત, કેમ કે તેજી સારી આવી ગઈ હતી. કદાચ જો કોઈ ઘટાડો આવે તો ખરીદો. બે ટ્રાન્ચીસમાં ખરીદી શકો છો, એક કરન્ટલી ખરીદો અને એક કદાચ હજુ ઘટાડો આવે તો ખરીદો. સ્ટોપ લોસ થોડો દૂરનો બનશે, કેમ કે હું લોંગ ટર્મ વિચારી રહ્યો છું, ઘટાડે બાઇંગ કરવું છે. તો જે નેકલાઇન હતી ને, તે નેકલાઇનના નજીક તમે હજુ પણ એક વખત ખરીદી શકો છો. ચૌદસો અને સત્તરસો પચાસ બે ટાર્ગેટ અને સ્ટોપ લોસ રહેશે નવસો એંશીનો. બાય the way દર્શક મિત્રો, આજે સુબ્રોઝ અમારે મલ્ટિપલ ચોઇસ બની રહી છે, કેમ કે યોમિક તરફથી પણ સુબ્રોઝની પસંદગી છે. યોમિક, તમે શું ઓબ્ઝર્વ કર્યું છે અહીંયા ચાર્ટમાં?
જી બિલકુલ યસ, આજે આપણા બંનેની પસંદગી મેચ થઈ રહી છે. સુબ્રોસ તમે ફંડામેન્ટલ તરીકે લીધો, મેં આજે ટેકનિકલ તરીકે પસંદ કર્યું છે. તો હવે જો ટેકનિકલી જો વાત કરીએ તો સૌથી પહેલાં હું ડેઇલી ચાર્ટ અહીંથી સુબ્રોસનો બતાવવા માંગીશ. ડેઇલી ચાર્ટ તમે નજર કરો તો ઓલરેડી જે ટ્રેન્ડ લાઇન મેં ઉપર ડ્રો કરી છે એને ફાઇનલી બ્રેકઆઉટ મળ્યું, પહેલી કન્ડિશન. બીજી કન્ડિશન તમે જો તો reverse cup with handle pattern મેં જે ડ્રો કરી છે એને પણ આપણને બ્રેકઆઉટ જોવા મળ્યું છે, એટલે સેકન્ડ કન્ડિશન અહીંયાથી મને પોઝિટિવ લાગે. અને જો ત્રીજી જો આપણે વીકલી ચાર્ટ લઈને આવો, વીકલી ચાર્ટ તમે જોશો તો છેલ્લા સાત અઠવાડિયાથી આપણને higher high higher low formation બધું જોવા મળ્યું છે અને એમાં પણ આપણને રાઉન્ડ બોટમ ફોર્મેશનની આપણને એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે. એટલે મલ્ટિપલ કન્ફર્મેશન છે, એના કારણે મને અહીંથી પોઝિટિવિટી જોવા મળી રહી છે. એટલે અહીંયા જો ટાર્ગેટ અને સ્ટોપલોસની જો વાત કરું તો ઉપરની તરફ એક હજાર બસો ને સાઠ રૂપિયાનો ટાર્ગેટ આપણને આવતો જોવા મળી શકે અને નીચે સ્ટોપલોસ તરીકે આપણે રાખીશું એક હજાર પાંત્રીસથી. એટલે સ્વાભાવિક છે કે આજના દિવસે પસંદગી મારી અને યસ બંનેની મેચ થઈ છે, એટલે એક જ સ્ટોક મળ્યો છે, પરંતુ રોજ આપણે તમને બે સ્ટોક આપીએ છીએ, એટલા માટે બીજો પણ સ્ટોક આજે તમારા માટે લઈને આવ્યો છું, તે છે લુમેક્સ ઇન્ડસ્ટ્રીઝ. તો લુમેક્સ ઇન્ડસ્ટ્રીઝનો સૌથી પહેલાં ચાર્ટ નજર કરો તો અહીંયા ડેઇલી ચાર્ટમાં જે ઓલરેડી મેં બોક્સ ડ્રો કર્યું છે એ ઇનસાઇડ બાર બોક્સ હતું, ઇનસાઇડ બારનું બ્રેકઆઉટ આવ્યું છે, એટલે અહીંયા મને એક પોઝિટિવ જોવા મળી. બીજી વસ્તુ તમે જો સતત ટેન ઈએમએથી જેવો અહીંયાથી સ્ટોક આવે તરત બાઉન્સ બેક આપે છે અને આ ફેરી પણ બાઉન્સ બેક જોવા મળ્યું છે. એટલે અહીંયા બીજું તમે નજર કરશો તો અહીંથી વીકલી ચાર્ટમાં વીકલી ચાર્ટ તમે નજર કરો અહીંથી લુમેક્સ ઇન્ડસ્ટ્રીઝનો, તો ત્યાં પણ તમે જુઓ તો મલ્ટિપલ ટ્રેન્ડ લાઇનના તમે જુઓ તો અહીંથી બ્રેકઆઉટ જોવા મળ્યું છે. બીજી વસ્તુ ત્યાં પણ તમે જોશો છેલ્લા ત્રણ અઠવાડિયાથી આપણને higher high higher low formation બનતું જોવા મળ્યું છે, એટલે અહીંયા પણ સારી એવી તેજી આપણને જોવા મળી શકે. જો વાત કરીએ ટાર્ગેટની તો ઉપરની તરફ ચાર હજાર આઠસો અને એના બાદ પાંચ હજાર સુધીનું પણ આ ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે અને નીચે સપોર્ટ તરીકે આપણે ચાર હજાર ચારસો ને ચાલીસ એ આપણે રાખવાનું રહેશે. એટલે આજના દિવસે આપણા માટે ટોટલ બે પસંદગી છે, એક છે સુબ્રોસ અને બીજો છે લુમેક્સ ઇન્ડસ્ટ્રીઝ. યસ
લુમેક્સ ઇન્ડસ્ટ્રીઝ એક એક્સ્ટ્રા આજના દિવસે કાઉન્ટર, પણ સુબ્રોસ પર ટેકનિકલી, ફંડામેન્ટલી બંને રીતે બહુ જ સરસ બ્રેકઆઉટ છે, ધ્યાન રાખવાનું રહેશે.